જય માતાજી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ સુરત પ્રાણી સંગ્રહાલય. પબ્લિક જુઓ તમે, મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ. પબ્લિક જુઓ તમે, જો તો આપણે આવી ગયા છીએ સુરત પ્રાણી સંગ્રહાલય, હારા હારા જનાવર જોવા. તો હવે જોજો તમે બધા. જય માતાજી બધાને. આ બે બચ્ચા આપણા તો અહીંયા અહીંયા તો હવે જય જમો જમો. હાલો ભાઈ, આપણે બધા એ મંદિર છે, આ એનું ઘર છે. અહીંયા ક્યાંક હતો. મિત્રો, આપણે આ ડોલ્ફિશ કહેવાય, જુઓ તમે.
आदमी मन ला खा देथे।
મિત્રો, આપણે બધા કાગડા છે ને સરાદના દિવસે ગોતતા હોય, પણ હવે એ કે ગામડામાં કંઈ બહુ કંઈ ખાસ છે નહીં લેવાનું, એટલે આપણે એ કે સિટીમાં વ્યા જઈએ. તો જો તમે અહીંયા આ બધા જો કેવા મસ્ત મજાના ભોજન કરે છે. અને એને તો શું છે ભાઈ, હવે બધા માણસો નથી રહેવું એમ ભાઈ, કાગડા નથી રહેવું સિટીમાં. સરાદ માતા આપણે ગોતવા હોય તો આ સંપર્ક કરજો, બધા પ્રાણી સંગ્રહાલયમાં આવી જાય છે. તો આપણે દીપડો જોવા મળી ગયા છે, જોઈ લો તમે બધા. એક અહીંયા બેઠો છે. જો આપણા આજ પ્રાણી સંગ્રહાલય મુલાકાત લીધી છે કે યુટ્યુબર કોઈક આવે ને તો આપણે વિડીયો બનાવવા દેવો છે, એટલે આપણે આવી ગયા છે. ચાલો, જય મિતાજી, માતાજી બધાને, પિતાજી જય માતાજી. આ શું છે ખબર છે તમને? આને વાઘ કહેવાય, વાઘ. આપણે આવા નવા અવનવી વિડીયો બનાવીશું, બધા લાઈક શેર કોમેન્ટ કરજો પ્લીઝ. જય માતાજી મિત્રો, પબ્લિક જુઓ તમે આ પ્રાણી સંગ્રહાલયમાં બધી. અને આપણે પણ આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયમાં. તો આપણે આગળ આગળ જે બધા જનાવર જોઈ જેટલા મળે એટલા. તો પ્લીઝ વિડીયો લાઈક શેર અને કોમેન્ટ કરજો. જુઓ તમે.
બધા જનાવર જોવા જ આવ્યા છે. सबसे बड़ी बात ये तो ये राजा जंगल का शेर, देखो इसके ऊपर ही सब जंगल चलता है। सभी लोग देख रहे हैं यहाँ भी। તો અમારા ભાઈ જાય છે બબડી અહીં તો હાય. અમારા ભાઈએ જોયું પ્રાણી સંગ્રહાલય એટલે પહેલા વહેલા. હવે તો આ છે ભાલુ, ભાલુ મામા. તો આ તો મિત્રો બધા તમને ખબર જ હશે શું છે, છતાંય જોઈ લો.
बच्चा है यार, बहुत भारी हम दिखा। चला अभी तो एक ट्रेलर है।
આ બીજી મગર છે.
हाँ।
મિત્રો, આ ગેંડો. આ બધી ગાડી. તો જય માતાજી મિત્રો, તો આપણે ફરીને આવી ગયા છે ઘેરે. તો આ કરી બ્લોગ પૂરો. તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી.